નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે આ શિક્ષણની જાણકારી અંદર. હું છું નયનકુમાર અને આપણે જોઈશું શિક્ષણ જાણકારી ગુજરાતીમાં, હિન્દીમાં અથવા ઇંગ્લિશમાં કંઈક નવું શિક્ષણની જાણકારી વિશે. તો ચાલુ કરીએ મિત્રો જાણકારી. કંઈક વિજ્ઞાનનો એક વિષય છે ધોરણ 10ની અંદર, પ્રકરણ છે આપણું પર્યાવરણ કે અવર એન્વાયરમેન્ટ, પ્રકરણ નંબર 13 આપણું પર્યાવરણ. ધોરણ 10ની અંદર આપણે વારંવાર પર્યાવરણ શબ્દોનો ટેલિવિઝન પર અથવા કોઈક સમાચાર પત્રો, આપણી આસપાસના લોકો દ્વારા ઉપયોગમાં થતા સાંભળ્યો હશે. પર્યાવરણ શું છે? પર્યાવરણ આપણે વડીલો આપણને કહે છે કે હવે તે પર્યાવરણ કે વાતાવરણ રહ્યું નથી કે જે તે પહેલાં હતું. બીજા કહે છે કે આપણે તંદુરસ્ત પર્યાવરણમાં કામ કરવું જોઈએ તેમજ પર્યાવરણની સમસ્યાઓ પર ચર્ચા કરવા માટે વિકસિત તેમજ વિકાસશીલ દેશો વૈશ્વિક સંમેલન અને નિયમિતપણે કરતા રહ્યા છીએ. શું કરતા રહ્યા છીએ? તો વિકસિત તેમજ વિકાસશીલ દેશો અને વૈશ્વિકનું સંમેલન પણ નિયમિતપણે કરતા રહ્યા છીએ. આ પ્રકરણમાં આપણે ચર્ચા કરીશું કે થોડું જોઈશું, એક બે પોઈન્ટ વિશે જોઈશું કે વિવિધ પરિબળો પર્યાવરણમાં કઈ રીતે અન્યોન્ય ક્રિયા કરે છે અને આપણે પર્યાવરણ પર શું અસર પહોંચાડીએ છીએ. તો પહેલું પોઈન્ટ છે નિવસન તંત્ર અને તેના ઘટકો કયા છે. તો એને ઇંગ્લિશમાં કહેવાય ecosystem, what are its component. નિવસન તંત્ર અને તેના ઘટકો કયા છે? તો તે છે બધા સજીવો જેવા કે વનસ્પતિ, પ્રાણીઓ, સૂક્ષ્મજીવો તેમજ માનવ અને ભૌતિક પરિબળો વચ્ચે પરસ્પર આંતરક્રિયાઓ થાય છે અને આ પ્રકૃતિના સંતુલન જાળવી રાખે છે. કોઈ એક વિસ્તારમાં બધા સજીવો તથા વાતાવરણના અજૈવિક ઘટકો સંયુક્ત રીતે નિવસન તંત્ર રચે છે. એટલે કે કોઈ એક નિવસન તંત્ર જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો હોય છે. ભૌતિક પરિબળો જેવા કે તાપમાન, વરસાદ, હવામાન, હવા, ભૂમિ તેમજ ખનિજ ખાદ્ય પદાર્થો કે તે તત્વો વગેરે અજૈવિક ઘટકો છે. ઉદાહરણ તરીકે જો તમે બગીચામાં જાઓ છો અને ત્યારે તમને વિવિધ વનસ્પતિઓ જેવી કે ઘાસ, ઝાડ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી જેવા પુષ્પોવાળા શોભનીય છોડ અને દેડકાઓ, કીટકો તેમજ પક્ષીઓ જેવા પ્રાણીઓ જોવા મળશે. તો આ બધા સજીવો પરસ્પર આંતરક્રિયા કરે છે.
એ બધા સજીવો છે અને પરસ્પર તેઓ આંતરક્રિયાઓ કરે છે, તેથી તેઓ રેલમછેલ અને તે તેઓની વૃદ્ધિ, પ્રજનન તેમજ અન્ય ક્રિયાઓ નિવસન તંત્ર અજૈવિક ઘટકો દ્વારા અસર પામે છે. નિવસન તંત્ર દ્વારા અજૈવિક ઘટકો દ્વારા અસર પામે છે. આમ બગીચો એક નિવસન તંત્ર છે. જંગલ, તળાવ અને સરોવર નિવસન તંત્રના અન્ય પ્રકાર છે, જે કુદરતી કે નૈસર્ગિક નિવસન તંત્રના ઉદાહરણ છે. જ્યારે બગીચો અને ખેતર માનવ સર્જિત નિવસન તંત્ર એટલે કૃત્રિમ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતું આપણું પર્યાવરણનું થોડીક ટૂંકમાં વિગત.
તો મિત્રો, આભાર તમારો આ આવી જાણકારી શિક્ષણને જોવા બદલ અથવા કંઈક નવું જાણવા બદલ. આવા જ વિડીયો અવનવા જોવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.